નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવા મહાન વ્યક્તિત્વની, જેમણે ભારતના ઇતિહાસ પર એવી છાપ છોડી જે આજે પણ જીવંત છે. આજે આપણે ભગવાન સ્વામિનારાયણના જીવન અને એમના વારસાને જરા નજીકથી સમજવાની કોશિશ કરીશું.
પણ આખી વાતની શરૂઆત એક સવાલથી કરીએ, જે સાંભળવામાં કદાચ થોડો અજીબ લાગશે. શું એવું બની શકે કે ફક્ત 11 વર્ષનું એક બાળક પોતાનું ઘર, પરિવાર બધું જ છોડીને એક એવી સફર પર નીકળી પડે જે આખા દેશની દિશા બદલી નાખે? આ કોઈ વાર્તા નથી, પણ એક એવી હકીકત છે જે આજે પણ આપણને વિચારતા કરી દે છે.
તો સવાલ એ છે કે કોણ હતું આ અસાધારણ વ્યક્તિત્વ? ચાલો આપણે એમની ઓળખ અને એમના ઐતિહાસિક મહત્વને બરાબર સમજીએ.
તો ભગવાન સ્વામિનારાયણ, જેમનો સમયગાળો હતો 1781થી 1830, એ એક મહાન સમાજ સુધારક અને આધ્યાત્મિક ગુરુ હતા. પણ વાત આટલી સીધી નથી. એમની ઓળખના બે પાસા હતા. એક તરફ એ સમાજને બદલનારા એક મોટા ક્રાંતિકારી હતા, તો બીજી તરફ એમના લાખો અનુયાયીઓ માટે એ માત્ર ગુરુ નહોતા, પણ સાક્ષાત પરમાત્મા એટલે કે ભગવાન હતા. અને આ જ વાત એમના કાર્યને ખરેખર અલગ બનાવે છે. દરેક મહાન કહાનીની એક શરૂઆત હોય છે, ખરું ને? એમની પણ હતી. એક એવું પરિવર્તન જેણે ઘનશ્યામ નામના એક સામાન્ય બાળકને નીલકંઠ વર્ણી નામના એક તપસ્વીમાં ફેરવી દીધા. ચાલો એમની આ અદ્ભુત યાત્રા પર એક નજર કરીએ.
તો જુઓ, 1781માં ઉત્તર પ્રદેશના છપૈયા ગામમાં ઘનશ્યામ પાંડે તરીકે એમનો જન્મ થયો. પણ જે ઘટના ખરેખર અકલ્પનીય છે એ 1792માં બની, માત્ર 11 વર્ષની ઉંમરે. આ ઉંમરે એમણે ઘર છોડી દીધું અને પછીના 7 વર્ષ નીલકંઠ વર્ણી બનીને એકલા પગપાળા આખું ભારત ભ્રમણ કર્યું. આ સફર 1799માં ગુજરાતમાં પૂરી થઈ, જ્યાં એ સદગુરુ રામાનંદ સ્વામીના શિષ્ય બન્યા.
પણ નીલકંઠ વર્ણીની યાત્રાનો અંત એ ખરેખર તો ભગવાન સ્વામિનારાયણના કાર્યની શરૂઆત હતી. એમણે જોયું કે સમાજને ફક્ત આધ્યાત્મિક જ્ઞાનની જ નહીં, પણ મોટા સુધારાની પણ સખત જરૂર હતી. અને બસ, અહીંથી એમના જીવનનો સૌથી પ્રભાવશાળી તબક્કો શરૂ થયો. એ સમજવું બહુ જરૂરી છે કે એ સમયનો સમાજ કેવો હતો. એ એવા કુરિવાજો અને અંધશ્રદ્ધામાં જકડાયેલો હતો જેણે માનવતાને પણ શરમાવી દીધી હતી. આ રિવાજો સમાજના મૂળિયાને અંદરથી ખોખલા કરી રહ્યા હતા. અને એમણે આ પડકારોનો સીધો સામનો કર્યો. સતી પ્રથા હોય કે દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ, એમણે આ અમાનવીય પ્રથાઓને જડમૂળથી નાબૂદ કરી. યજ્ઞોમાં થતી પશુબલિની હિંસા બંધ કરાવી અને અહિંસક વૈદિક યજ્ઞો શરૂ કરાવ્યા. એટલું જ નહીં, દારૂ, માંસાહાર અને ચોરી જેવા દૂષણો સામે તો એમણે એક મોટું વ્યસન મુક્તિ અભિયાન ચલાવ્યું હતું. સામાજિક સુધારાની સાથે સાથે એ ભવિષ્ય માટે કંઈક નક્કર મૂકી જવા માંગતા હતા.
એક એવો વારસો જે આવનારી પેઢીઓને હંમેશા માર્ગદર્શન આપે. અને એ વારસો હતો ભવ્ય સ્થાપત્ય અને અમૂલ્ય સાહિત્યનો. આ જુઓ, એક બે નહીં, પણ પૂરા છ ભવ્ય શિખરબદ્ધ મંદિરો એમણે પોતાના જીવનકાળમાં બનાવડાવ્યા, અમદાવાદ, વડતાલ, ભુજ જેવી મુખ્ય જગ્યાઓ પર. અને આ ખાલી પથ્થરની ઇમારતો નથી, પણ શ્રદ્ધા, કળા અને એમના વિચારોના જીવંત કેન્દ્રો છે, જે આજે પણ કરોડો લોકોને પ્રેરણા આપે છે.
અને મંદિરોની સાથે એમણે આપ્યા બે મહાન ગ્રંથો. એક છે શિક્ષાપત્રી, જેમાં 212 શ્લોકો છે. એને આપણે જીવન જીવવા માટેની એક રૂલ બુક કહી શકીએ. અને બીજું છે વચનામૃત, જે એમના ગહન ઉપદેશોનો સંગ્રહ છે. એટલે એક શીખવે છે કે શું કરવું અને બીજું સમજાવે છે કે શા માટે કરવું.
તો આ બધા કાર્યો, મંદિરો અને ગ્રંથો, આ બધાની પાછળનો મુખ્ય વિચાર શું હતો? એમનો કોર મેસેજ શું હતો, જે આજે પણ એટલો જ મહત્વનો છે?
એનો જવાબ એમના જ શબ્દોમાં છે, જે શિક્ષાપત્રીમાંથી લેવામાં આવ્યો છે. જે પોતાનું કલ્યાણ ઈચ્છતા હોય તેમણે પરમાત્માની ભક્તિ કરવી અને ધર્મનું પાલન કરવું. કેટલા સરળ શબ્દો છે, પણ આ બે જ વાક્યોમાં એમની આખી ફિલોસોફીનો સાર આવી જાય છે. ભક્તિ અને ધર્મ, આ બે પાયા પર ચાલીને જ સાચું કલ્યાણ શક્ય છે.
અને આખી વાત આપણને એક અંતિમ અને બહુ મોટા સવાલ પર લાવીને મૂકે છે. ભગવાન સ્વામિનારાયણનું જીવન આપણને બતાવે છે કે એક વ્યક્તિનો સંકલ્પ સદીઓ સુધી સમાજને પ્રેરણા આપી શકે છે. પણ સવાલ એ છે કે એવું તો શું હોય છે જે કોઈ એક વ્યક્તિના વારસાને આટલો અમર બનાવી દે છે? આ વિચારવા જેવો પ્રશ્ન છે.